વાલા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, જો તમે આ ચેનલમાં નવા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરી આ ચેનલ પર મૂકવામાં આવતા વિડીયોનું નોટિફિકેશન આપ સૌને મળી રહે અને તમે એ વિડીયો નિહાળી શકો. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરી તમારા મિત્રોને શેર કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં સરસ મજાનો વિચાર વિસ્તાર જોવાના છીએ, તો ચાલો આગળ વધીએ. કોઈ મારા માર્ગમાં કંટક ભલેને પાથરે, પુષ્પ તેના માર્ગમાં વેરીશ હું, વેરીશ હું. આ પંક્તિ ક્રોધ અને વેરવૃત્તિને ત્યજીને પ્રેમ, ક્ષમા અને સહિષ્ણુતાનો માર્ગ અપનાવવાની પ્રેરણા આપે છે. તેનો ગહન અર્થ એ છે કે ભલે કોઈ વ્યક્તિ આપણને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે, આપણા માર્ગમાં મુશ્કેલીઓ કે અડચણો કાંટા ઊભી કરે, તેમ છતાં આપણે તેની સામે દ્વેષ કે બદલો લેવાને બદલે સદ્ભાવના અને ભલાઈ ફૂલો જ વરસાવવા જોઈએ. દુનિયામાં ઘણીવાર લોકો ઈર્ષ્યા, અજ્ઞાનતા કે અંગત સ્વાર્થને કારણે બીજાને દુઃખ પહોંચાડતા હોય છે. આવા સમયે જો આપણે પણ તેમની જેમ વર્તીએ તો વેરની પરંપરા ક્યારેય ખતમ ન થાય. આ પંક્તિ આપણને શીખવે છે કે આવા સંજોગોમાં પણ આપણે આપણી સકારાત્મકતા અને ઉમદા સ્વભાવને જાળવી રાખવો જોઈએ. જ્યારે કોઈ આપણા માટે ખરાબ વિચારે કે કરે, ત્યારે પણ આપણે તેના પ્રત્યે સહનશીલતા દાખવીને તેને ક્ષમા આપવી જોઈએ. આવી ભાવના રાખવાથી માત્ર સામેવાળી વ્યક્તિ જ નહીં, પરંતુ આપણને પણ આંતરિક શાંતિ અને સંતોષ મળે છે. વેરભાવનાથી મન અશાંત અને દુઃખી રહે છે, જ્યારે ક્ષમા અને પ્રેમના માર્ગે ચાલવાથી મનમાં પ્રસન્નતા અને સદ્ભાવ પેદા થાય છે. આ પંક્તિ એક ઉચ્ચ માનવીય મૂલ્યનું પ્રતીક છે, જે આપણને અહિંસા અને કરુણાનો સંદેશ આપે છે. સાચા અર્થમાં મહાન એ જ છે જે પોતાના શત્રુ પ્રત્યે પણ પ્રેમ અને ઉદારતાનો ભાવ રાખે. આથી આપણે હંમેશા આ પંક્તિના સારને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ.